હેલો, નમસ્કાર. તો શરૂ કરીએ આપણે આજનું કરંટ અફેર્સ. જો તમે વિડીયોમાં નવા છો તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો. તમને તમારા માતા પિતાનો સોગંદ છે, શેર જરૂર કરજો. ઓકે, ચાલો શરૂ કરીએ. તો બિલીગીરી રંગાસ્વામી મંદિર ટાઈગર રિઝર્વ જે તાજેતરમાં આપણને સમાચારોમાં જોવા મળે છે તે કયા રાજ્યમાં આવેલું છે? બરાબર છે, કયા રાજ્યમાં આવેલું છે? તેનો સાચો જવાબ આવશે કર્ણાટક. કયા રાજ્યમાં છે? કર્ણાટક. ઓકે, તો શેના કારણે જે આ જે ટાઈગર રિઝર્વ છે એ સમાચારોમાં જોવા મળે છે એના વિશે થોડીક બે ત્રણ માહિતી આપી દઉં છું. હુન્નર તાલુકાના બિલીગીરી રંગા રંગનાથ સ્વામી ટેમ્પલ ટાઈગર રિઝર્વ જે બેંગલુરુ વન્યજીવ શ્રેણીના માથાઓર ખાતે પાંત્રીસ વર્ષીય માદા હાથી મૃત હાલતમાં મળી આવી હતી. બરાબર છે. કર્ણાટકના ચામરાજનગર જિલ્લામાં સ્થાપિત છે, જે પશ્ચિમ અને પૂર્વ ઘાટને જોડે છે. ભગવાન વિષ્ણુના મંદિર સાથેની સફેદ ખડકડ ખડક પરથી આજે નામ આપવામાં આવ્યું છે. તે બે હજાર અગિયારમાં પાંચસો ચુમ્મોતેર પોઈન્ટ બ્યાસી ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું વાઘ અનામત આરક્ષણ ક્ષેત્ર બન્યું હતું. બરાબર છે. તેમાં જંગલમાં વિવિધ પ્રકારની વનસ્પતિઓ પણ એ ટાઈગર રિઝર્વમાં આપણને જોવા મળે છે. ઓકે, તો નેક્સ્ટ, કઈ રાજ્ય સરકારે વૃક્ષોપન જન અભિયાન બે હજાર ચોવીસ હેઠળ મિત્રવનની સ્થાપનાની જાહેરાત કરી છે? તેમાં સાચો જવાબ શું આવશે? તો ઉત્તર પ્રદેશ રાજ્યએ જે આ મિત્રવન યોજના હેઠળ યોજના છે તેની સ્થાપના કરી છે. બરાબર છે, સ્થાપના કરવાની જાહેરાત કરી છે. તો ઉત્તર પ્રદેશ સરકારે વૃક્ષોપન જન અભિયાન બે હજાર ચોવીસ હેઠળ મિત્રવાન શરૂ કરી છે, જેનો ઉદ્દેશ્ય શું છે કે ઉત્તર પ્રદેશ અને નેપાળના સરહદ ઉપર પાંત્રીસ હજાર પાંત્રીસ કરોડ રોપાઓ વાવવાનું એ લોકોનું ટાર્ગેટ રાખેલો છે. બરાબર છે. તો આ છે અને આ અભિયાન વીસ જુલાઈ એટલે કે આવનારી વીસ તારીખથી એ અભિયાન એ અભિયાન ચાલુ થવાનું છે. ઓકે, જેમાં શક્તિવાન અને યુવાન જેવી વધારાની પહેલો પણ સ્થાપવામાં આવશે. આ નોટ કરવાની જે છે, એક શક્તિવાન અને યુવાવાન જેવી વધારાની પહેલો પણ આમાં સ્થાપવામાં આવશે. ઓકે, તો નેક્સ્ટ, સેન્ટિનલ ન્યુક્લિયર મિસાઇલ જે તાજેતરમાં આપણને સમાચારોમાં જોવા મળશે તે કયા દેશ દ્વારા વિકસાવવામાં આવેલું છે? તો યુએસએ યુએસએ અમેરિકા દ્વારા જે આ સેન્ટિનલ ન્યુક્લિયર મિસાઇલ છે એનું એ વિકસાવવામાં આવેલું છે. બરાબર છે. તો થોડીક એની ખાસિયત જોઈ લઈશું કે એકચ્યુઅલી એ મિસાઇલ છે શું. બરાબર. યુએસ સૈન્ય દ્વારા નોર્થોગો ગ્રેમન અને air force global strike command સાથે એલજીએમ પાંત્રીસ એ Sentinel intercontinental ballistic missile એને શોર્ટમાં આપણે આઈસીબીએમ પણ તરીકે કહીએ છીએ. આ નવું આઈસીબીએમ ચારસો એલજીએમ ત્રીસ મિનિટમેન મિનિટમેન ત્રણ મિસાઇલનું સ્થાન લેશે, જે ઓગણીસો સિત્તેરના દાયકાથી સેવામાં હતું. બરાબર છે. જો એની ખાસિયતમાં જોઈએ તો પંચાવનસો કિમીની કિમીની વધુ રેન્જ સાથે તે ત્રીસ મિનિટની અંદર વૈશ્વિક સ્તરે કોઈ પણ લક્ષ્યને હિટ કરવા માટે સક્ષમ છે. બરાબર છે. નેક્સ્ટ, જો આમાં વધારે વિચારવાનું નહીં. સેન્ટિનલ ન્યુક્લિયર મિસાઇલ છે એ કયા દેશ દ્વારા વિકસાવવામાં આવેલું છે? યુએસએ દ્વારા. બરાબર છે. એની ક્ષમતા શું છે, એની ખાસિયત શું છે કે જે પંચાવનસો કિલોમીટર સુધીની કિમીની રેન્જ સુધી એ જે હિટ કરી શકે છે, ત્રીસ મિનિટની અંદર એ હિટ કરી શકે છે. બરાબર છે. તો નેક્સ્ટ પ્રશ્ન, તાજેતરમાં સમાચારોમાં ઉલ્લેખિત રિજનરેટિવ બ્રેકિંગનું પ્રાથમિક કાર્ય શું છે? બરાબર છે. તેનું પ્રાથમિક કાર્ય જોઈએ તો એનો જવાબ આવશે બી, ગતિ ઉર્જાને વિદ્યુત શક્તિમાં રૂપાંતરિત કરવી. બરાબર. થોડીક માહિતી એના વિશે આપણે મળી લઈશું. તો રી રિજનરેટિવ બ્રેકિંગ હાઇબ્રિડ અને ફૂલ ઇલેક્ટ્રિક વાહનોમાં જોવા મળે છે. બરાબર છે. જો અત્યારે ભારત દેશ કે વિશ્વ સસ્ટેનેબલ એનર્જી અને એનર્જીનો આપણે ઉપયોગ કરીએ કે જેમાંથી આપણને પાછી બીજી એનર્જી આપણે ઉત્પન્ન કરી શકીએ છીએ, એના પર ફોકસ કરેલું છે. બરાબર છે. તો વાહનની હાઈ વોલ્ટેજ બેટરીને ચાર્જ કરવા માટે બ્રેકિંગમાંથી ગતિ ઉર્જાને ઇલેક્ટ્રિક પાવરમાં રૂપાંતરિત કરે છે. કોણ? કે જે રિજનરેટિવ બ્રેકિંગ સિસ્ટમ છે તે. તે ગતિ ઉર્જા પુનઃપ્રાપ્તિ પ્રણાલી તરીકે પણ ઓળખાય છે. તે જનરેટર તરીકે કાર્ય કરશે. બરાબર છે. એટલે શું કરશે કે જે ગતિ ઉર્જા છે એનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરિત કરશે. એટલે કે જે ફોર વ્હીલર છે, ટુ વ્હીલર છે, એમાં આપણે રીયુઝ કરી શકીશું. બરાબર છે. આનાથી શું ફાયદો થશે કે જે આપણે બળતણના વપરાશો છે એમાં સુધારો થશે. બરાબર. બ્રેક પેડનો એકંદરે બ્રેકિંગ લોડ ઘટાડીને ઘટાડવામાં આવશે, એના એનાથી ઘટાડો થઈ જશે. બરાબર. નેક્સ્ટ, તો તાજેતરમાં સમાચારોમાં જોવા મળેલી પંચાંગ નદી કઈ નદી સાથે, કઈ નદીની ઉપનદી છે? તો કઈ નદી આવશે? કૃષ્ણા નદીની ઉપનદી છે. બરાબર. નેક્સ્ટ, તાજેતરમાં ભારતીય પુરુષ ક્રિકેટ ટીમના મુખ્ય કોચ તરીકે કોની નિમણૂક કરવામાં આવે છે? આનો જવાબ તમારે કોમેન્ટમાં જણાવવાનો છે. આનો જવાબ તમારે કોમેન્ટમાં જણાવવાનો છે. બરાબર છે. મુખ્ય કોચ તરીકે કોની નિમણૂક કરવામાં આવેલી છે? બરાબર. તો નેક્સ્ટ, તાજેતરમાં ફિલિપાઇન્સ અને કયા દેશે પારસ્પરિક એક્સેસ કરાર પર હસ્તાક્ષર કરીને તેમના સંરક્ષણ સંબંધોને વેગ આપ્યો છે? બરાબર છે. તો ફિલિપાઇન્સે કોની સાથે, ફિલિપાઇન્સે કયા દેશ સાથે સંરક્ષણ સંબંધોને વેગ આપવા માટે હસ્તાક્ષર કર્યા છે? તો શું આવશે એનો સાચો જવાબ? જાપાન સાથે. જાપાન દેશ એ લોકો, બરાબર છે, જાપાન સાથે એણે હસ્તાક્ષર કર્યા છે. ઓકે, ફિલિપાઇન્સ અત્યારે એના તણાવો કયા દેશ સાથે છે? એના ચીન સાથે તણાવો છે, એટલે એ એની સંરક્ષણની જે નીતિ છે એને વધારો કરવા માટે જાપાન સાથે એણે હસ્તાક્ષર કર્યા છે. Order of Saint Andrews the Apostle award જે તાજેતરમાં સમાચારોમાં જોવા મળે છે, તે કયા દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન પુરસ્કાર છે? બરાબર છે, કયા દેશનો છે? તો એ રશિયાનો સર્વોચ્ચ પુરસ્કાર છે. બરાબર. તો એ અત્યારે સમાચારોમાં કેમ છે એના વિશે માહિતી લઈ લઉં થોડું. તો તાજેતરમાં જે આ એવોર્ડ છે, આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને રશિયા દ્વારા આ એવોર્ડ આપવામાં આવ્યો છે. બરાબર છે. જો આની સ્થાપના ઝાઝર પેટર the great દ્વારા સોળસો અઠ્ઠાણુંમાં કરવામાં આવી હતી. બરાબર છે. ઓકે, બસ આટલું જ છે, વધારે નથી. આમાં આની સ્થાપના સોળસો અઠ્ઠાણુંમાં કરવામાં આવી હતી. એના અત્યારે હાલમાં પ્રેઝન્ટમાં જોઈએ તો કેમ ચર્ચામાં છે? તો નરેન્દ્ર મોદી, શ્રી નરેન્દ્ર મોદીને રશિયાના રાષ્ટ્ર રશિયા દ્વારા આ એવોર્ડ આપવામાં આવ્યો છે. બે હજાર ચોવીસ ઓલિમ્પિક માટે ભારતના શેફ ડી મિશન તરીકે કોની પસંદગી કરવામાં આવી છે? તો ગગન નારંગની પસંદગી કરવામાં આવેલી છે. બરાબર. નેક્સ્ટ, તાજેતરમાં ભારત અને રશિયા કયા વર્ષ સુધીમાં દ્વિપક્ષીય વેપારને સો અબજ ડોલર સુધી વધારવા માટે સક્ષમ સંમત થયા છે? સંમત એમઓયુ, મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ, તમે હસ્તાક્ષર કહો, સંમતિપત્ર કહો, સેમ એઝ it is છે. તો એનું વર્ષ આવશે બે હજાર ને બે હજાર ને ત્રીસ સુધી. બે હજાર ત્રીસ સુધી ભારત અને રશિયાએ સો અબજ ડોલર સુધી પોતાનો જે વેપાર છે, દ્વિપક્ષીય વેપાર છે, એને વધારવા માટે સંમત થયા છે. બરાબર. તાજેતરમાં કઈ સંસ્થાએ મેડિકલ ડિવાઇસીસ ઇન્ફોર્મેશન સિસ્ટમ શરૂ કરી છે? તો ડબલ્યુએચઓએ આ જે સિસ્ટમ છે એ શરૂ કરી છે. કઈ? Medical device information system, મીડીવેલ્સ. તાજેતરમાં કયા દેશે કોલંબો સિક્યુરિટી કોન્ક્લેવનો પાંચમો સભ્ય બન્યો છે? કોણ પાંચમો સભ્ય બનેલું છે? તો એનો જવાબ સાચો છે બાંગ્લાદેશ, જે કોલંબો સિક્યુરિટી કોન્ક્લેવનો પાંચમો સભ્ય બન્યો છે. બરાબર છે. જો હવે આમાં જે સભ્ય છે એ કોણ છે એ જોઈ લઈએ, બરાબર છે? તો ભારત, મલેશિયા, માલદીવ્સ અને શ્રીલંકા, બરાબર છે? સીએસસીના ચાર સભ્ય હતા. હવે પાંચમું સભ્ય કોણ બની ગયું છે? બાંગ્લાદેશ. તો ટોટલ કેટલા થયા? પાંચ. ભારત, મોરિશિયસ, માલદીવ્સ અને શ્રીલંકા, બરાબર છે? અને આ અત્યારે બાંગ્લાદેશ છે, બરાબર છે? અને એની સાતમી એનએસએ સ્તરની બેઠક આ વર્ષના અંતમાં ક્યાં યોજાશે? ભારત દેશમાં, બરાબર છે? જો, અને ભારતના એનએસએ કોણ છે? અજીત ડોલા ડોભાલ છે, બરાબર છે? આપણા ભારત દેશના એનએસએ અજીત ડોભાલ છે, બરાબર છે? યાદ રાખજો. અને સાતમી એનએસએ સ્તરની બેઠક ક્યાં યોજાવાની છે? ભારતમાં, આપણા દેશમાં, બરાબર છે? તો નેક્સ્ટ જોઈએ હવે તાજેતરમાં સમાચારોમાં જોવા મળેલી G R S E Accelerated Innovation Nurturing Scheme GINS બે હજાર ચોવીસની યોજનાનો પ્રાથમિક ઉદ્દેશ્ય શું છે? તો શિપયાર્ડ સંબંધી સમસ્યાઓ ઉકેલવા અને ટેકનોલોજી ટેકનોલોજી વિકાસને પ્રોત્સાહન આપવાનો છે. શું છે જેન્સ બે હજાર ચોવીસ યોજનાનો ઉદ્દેશ્ય? તો શિપયાર્ડ સંબંધી સમસ્યાઓ ઉકેલવા અને ટેકનોલોજી વિકાસને પ્રોત્સાહન આપવાનું છે, બરાબર છે? નેક્સ્ટ, વિશ્વ વસ્તી દિવસ બે હજાર ચોવીસની થીમ શું છે? કોઈને પાછળ ન છોડવા માટે દરેકને ગણો. It means કે દરેક નાગરિક દરેક નાગરિક વિશ્વનો નાગરિક છે, એ રીતના એને કોઈ પણ બાબતે પાછળ છોડવું નહીં, દરેકને ગણો, એક પણ વ્યક્તિ ગણતરીમાં રહેવું જોઈએ નહીં, બરાબર છે? ભારત દેશ કેટલામાં છે? ભારત દેશની એકસો ને ચાલીસ સી આર પ્લસ આપણે કરી દઈએ, કેમ કે હજુ ગણતરી થઈ નથી. ઓકે, તો આનો સાચો જવાબ શું છે? કોઈને પાછળ ન છોડવા માટે દરેકને ગણો, બરાબર? તો નેક્સ્ટ, કયો દેશ એક્સરસાઇઝ પીચ બ્લેક બે હજાર ચોવીસનું યજમાન દેશ છે? બરાબર છે? તો ઓસ્ટ્રેલિયા આવે કે ઓસ્ટ્રેલિયા આવે? આનો સાચો જવાબ છે ઓસ્ટ્રેલિયા. તો થોડીક પ્રકાશ પાડી દઈએ આપણે, એક્સરસાઇઝ પીચ બ્લેક બે હજાર ચોવીસ શું છે? તો ભારતીય વાયુસેનાની વાયુસેનાની ટુકડી બાર જુલાઈથી બે ઓગસ્ટ દરમિયાન બે હજાર ચોવીસની પીચ બ્લેક વ્યાયામ માટે ઓસ્ટ્રેલિયાના આર એએએફ બેઝ ડાર્વિન ખાતે પહોંચી હતી, બરાબર છે? આ દ્વિપક્ષીય બહુરાષ્ટ્રીય કવાયત તેના તેતાલીસ વર્ષના ઇતિહાસમાં સૌથી મોટી છે, જેમાં વીસ દેશો, એકસો ચાલીસ પ્લસ લોકો સામેલ છે. વિમાન અને ચુમ્માલીસો કર્મચારીઓ નાઇટ ઓપરેશન અને લાર્જ ફોર્સ એમ્પ્લોયમેન્ટ વોરફેર પર ધ્યાન કેન્દ્રિત કરીને તેમાં એઆઈએફ ઇન્ડિયન વાયુસેનાના S U thirteen, Sukhoi, MiG, C C સત્તર ગ્લોબલ માસ્ટર અને એલઆઈ ઇઠ્ઠોતેર એરક્રાફ્ટનો સમાવેશ થયો થાય છે, જે આંતરરાષ્ટ્રીય સહયોગ અને શ્રેષ્ઠ પ્રથાઓને વધારે છે. બરાબર છે? તો જે એક્સરસાઇઝ છે ક્યાં યોજાયેલ છે? ઓસ્ટ્રેલિયા. ઓસ્ટ્રેલિયા આવો દેશ પણ છે અને ખંડ પણ છે. ઓકે, તો નેક્સ્ટ, બરાબર. તો સ્કોલસ હિમા શું છે? તાજેતરમાં સમાચારમાં જોવા જોવા મળેલ સ્કોલસ હિમા શું છે? એક ડોગફિશ શાર્કની નવી પ્રજા પ્રજાતિ ભારતના દક્ષિણ પશ્ચિમ કિનારેથી મળી આવેલી છે. ડોગફિશ શાર્કની નવી પ્રજાતિ ભારતના દક્ષિણ પશ્ચિમ કિનારેથી મળી આવી છે. બરાબર છે? એની રચના ડોગફિશ જેવી છે. બરાબર છે? સ્કોલસ હિમ, બરાબર, સ્કોલસ હિમ. તો કૃષિ નેતૃત્વ પુરસ્કાર બે હજાર ચોવીસમાં કયા રાજ્યે best sustain in horticulture award બે હજાર ચોવીસ જીત્યો છે? તેનો સાચો જવાબ આવશે નાગાલેન્ડ. બરાબર છે? તો જો નવી દિલ્હીમાં મહિલા સંસાધન વિકાસ અને બાગાયત મંત્રી એ જે આ એવોર્ડ આપેલો છે, બરાબર છે, કે પોષણ પોષણ સુરક્ષાનું સુનિશ્ચિત કરી અને નોકરીઓનું સર્જન કર્યું, સાથે સાથે રાજ્યમાં બાગાયત ક્ષેત્રે આજીવિકામાં વધારો કર્યો અને ત્રણ પાકો માટે જીઆઈ નોંધણી હાંસલ કરી માટે નાગાલેન્ડને આ જે એવોર્ડ છે એ આપવામાં આવ્યો છે. નાગાલેન્ડે તેર ખેડૂતોની ઉત્પાદક કંપનીઓની રચના કરી અને છ હજાર આઠસો હેક્ટરને સજીવ પ્રમાણિત કરી રાષ્ટ્રીય માન્યતા પ્રાપ્ત કરી છે. બરાબર છે? તો best sustain in horticulture award બે હજાર ચોવીસ કયા કયા રાજ્યને મળેલો છે? તો નાગાલેન્ડ આવશે. તાજેતરમાં સમાચારોમાં ઉલ્લેખિત બેક્ટેરિયોફેજ શું છે? તે એક પ્રકારનો વાયરસ છે જે બેક્ટેરિયાને ચેપ લગાડે છે. શું છે? તે એક પ્રકારનો વાયરસ છે, તે બેક્ટેરિયાને ચેપ લગાડે છે. ઓકે, નેક્સ્ટ, ડેન્ગ્યુ તાજેતરમાં સમાચારોમાં જોવા મળેલ છે, તે કયા પ્રકારના મચ્છરો દ્વારા ફેલાય છે? તો એનો સાચો જવાબ છે એન્ડિસ મચ્છર દ્વારા ફેલાય છે. કયા મચ્છર દ્વારા? એન્ડિસ મચ્છર દ્વારા. બરાબર. નેક્સ્ટ, ટેકનોલોજી ડેવલપમેન્ટ ફંડ સ્કીમ જે જે તાજેતરમાં આપણને જોવા મળેલ છે તે કયા મંત્રાલયનો કાર્યક્રમ છે? બરાબર છે, તો કયું મંત્રાલય આવશે? સંરક્ષણ મંત્રાલય. બરાબર, ટેકનોલોજી મંત્રાલય છે, સંરક્ષણ મંત્રાલય આવશે. બરાબર, તો ડીઆરડીઓ એ ટેકનોલોજી ડેવલપમેન્ટ ફંડ યોજના હેઠળ ખાનગી ક્ષેત્રના સાત નવા પ્રોજેક્ટોને મંજૂરી આપી છે. કોણે? D R D O, Defence Research and Development Organisation દ્વારા જે આ યોજનાઓ છે સાત, એને મંજૂરી મળી છે. એમાં મેક ઇન ઇન્ડિયા પહેલ હેઠળ સંરક્ષણ તકનીકમાં આત્મનિર્ભરતાને પ્રોત્સાહન આપવા માટે ટીડીએફ એ સંરક્ષણ મંત્રાલયનો કાર્યક્રમ છે જે ડીઆરડીઓ દ્વારા ચલાવવામાં આવે છે. બરાબર, તે એમએસએમઈ એટલે સ્મોલ નાના ઉદ્યોગોને અને સ્ટાર્ટઅપ્સને સપોર્ટ કરે છે. આશરે ભારતીય રૂપિયા પ્રમાણે પચાસ કરોડ સુધીના ખર્ચના પ્રોજેક્ટ માટે નેવું ટકા સુધીનું ભંડોળ પૂરું પાડે છે, જેમાં મહત્તમ ચાર વર્ષનો વિકાસનો સમયગાળો સુનિશ્ચિત કરવામાં આવેલો છે. બરાબર છે, તો આ જે પ્રોગ્રામ છે એ ડીઆરડીઓ દ્વારા ચલાવવામાં આવે છે. બરાબર છે, આજના દિવસ પૂરતું આટલું જ છે. પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમે ઇન્સ્ટાગ્રામ યુઝ કરો છો તો ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી દેજો અને તમે ટેલિગ્રામ યુઝ કરો છો તો તમે ટેલિગ્રામ ચેનલમાં પણ જોઈન થજો. સાથે સાથે તમારા પાંચ બેસ્ટ મિત્ર સાથે શેર કરી દેજો. બરાબર, thank you, જય હિન્દ. તમને યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. વાંચતા રહેજો, જાગતા રહેજો અને અંત સુધી લડતા.